ધારો કે મારી પાસે ચુંબકીય ક્ષેત્ર છે જે આ સ્ક્રીનમાંથી બહાર આવી રહ્યું છે. અહીં આ નાના કથ્થઈ રંગના વર્તુળ સદિશની ટોચ દર્શાવે છે જે સ્ક્રીનમાંથી બહાર આવી રહ્યા છે. મેં આ ચુંબકીય ક્ષેત્રમાં એક વાયર મૂક્યો છે અને આ વાયર પર વિદ્યુતભાર ક્યુ આવેલો છે. અહીં આ ચુંબકીય ક્ષેત્ર બી છે. મારી પાસે આ વાયર છે અને આ વાયર એલ જેટલા અંતરે ચુંબકીય ક્ષેત્ર સાથે ઓવરલેપ થાય છે. આ ચુંબકીય ક્ષેત્ર અહીં અટકી જશે અને તે જ પ્રમાણે નીચે તે અહીં સુધી છે, માટે આ અંતર અહીં આ અંતર એલ છે. આમ મારી પાસે આ વાયર છે, અહીંથી અહીં સુધીનું અંતર અથવા લંબાઈ એલ છે. મેં અહીં કોઈક પ્રકારના સુવાહક પર વિદ્યુતભાર ક્યુ મૂક્યો છે. આપણે સુવાહક તરીકે વાયર લીધો છે અને આ ચુંબકીય ક્ષેત્ર સ્ક્રીનમાંથી બહાર આવી રહ્યું છે. મારી પાસે અહીં આ વાયરની આગળ કોઈ પણ પ્રકારનો વોલ્ટેજ નથી. તો અહીં શું થશે? જો મારી પાસે ચુંબકીય ક્ષેત્રમાં સ્થિર વિદ્યુતભાર હોય તો કંઈ પણ થશે નહીં, કારણ કે આપણે જાણીએ છીએ કે ચુંબકીય ક્ષેત્રને કારણે લાગતું બળ બરાબર વિદ્યુતભાર ક્યુ ગુણ્યા વિદ્યુતભારનો વેગ ક્રોસ ચુંબકીય ક્ષેત્ર બી. જો હવે આ વાયર સ્થિર હોય, તેની આગળ કોઈ પણ પ્રકારનો વોલ્ટેજ ન હોય, તો આ વિદ્યુતભારનો વેગ ઝીરો થશે. આપણે જાણીએ છીએ કે ક્રોસ ગુણાકારને આ પ્રમાણે લખી શકાય: ચુંબકીય બળ બરાબર વિદ્યુતભાર ક્યુ ગુણ્યા સદિશ વીનું મૂલ્ય ગુણ્યા સદિશ બીનું મૂલ્ય ગુણ્યા તે બંને વચ્ચેના ખૂણાનું સાઇન. આ પરિસ્થિતિમાં આપણે આ સમતલ પર કંઈ પણ લઈએ તો તે આ ચુંબકીય ક્ષેત્રને લંબ થાય, માટે ચુંબકીય ક્ષેત્ર અને આ સમતલ પરના કોઈપણ વેગ સદિશ વચ્ચેનો ખૂણો નેવું ડિગ્રી થાય. માટે આપણે સાઇન થીટા વિશે વધારે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જો વેગ ઝીરો હોય, જો તેની ઝડપ ઝીરો હોય, તો આ ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુતભાર પર ઉત્પન્ન થતું પરિણામી ચુંબકીય બળ ઝીરો થાય. તેથી અહીં કંઈ પણ થશે નહીં. હવે આપણે એક પ્રયોગ કરીએ. પરંતુ જો હવે આપણે આ વાયરને ડાબી બાજુ ખસેડીએ તો આપણે આ વાયર લઈએ અને ડાબી બાજુ તેને વી જેટલા વેગથી ખસેડીએ. આપણે આ વાયરને ડાબી બાજુ વી જેટલા વેગથી ખસેડીએ. આમ આપણે આખા વાયરને ડાબી બાજુ ખસેડીએ છીએ. જો આપણે વાયરને ડાબી બાજુ ખસેડીએ તો આ વાયર પર રહેલો વિદ્યુતભાર વેગ વી સાથે ડાબી બાજુએ ગતિ કરશે. હવે કંઈક રસપ્રદ થાય. જો આ વિદ્યુતભાર વી જેટલા વેગથી ડાબી બાજુ ખસતો હોય તો આપણે જે ચુંબકત્વનું પ્રથમ સૂત્ર શીખી ગયા તેનો ઉપયોગ કરી શકીએ. આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. આ વિદ્યુતભારનું શું થશે? ચુંબકીય ક્ષેત્રને કારણે વિદ્યુતભાર પર લાગતું બળ બરાબર વિદ્યુતભાર ગુણ્યા વિદ્યુતભારનો વેગ ક્રોસ ચુંબકીય ક્ષેત્ર સદિશ.
આપણે જાણીએ છીએ કે હવે આપણને ત્યાં કોઈક પરિણામી બળ મળશે, કારણ કે આ વેગ શૂન્યેતર સંખ્યા છે અને આપણે એ ધારીએ છીએ કે આ ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ભાર પણ શૂન્યેતર સંખ્યા છે. તો વિદ્યુત ભાર પર લાગતું બળ કઈ દિશામાં આવે? તેથી આપણે ક્રોસ ગુણાકાર માટે જમણા હાથના નિયમનો ઉપયોગ કરીએ. વી ક્રોસ બી આપણને દિશા આપશે. તમારા જમણા હાથની તર્જનીને સદિશ વીની દિશામાં લો, માટે તમારી તર્જની ડાબી બાજુએ આવશે આ પ્રમાણે. હવે તમારી મધ્યમાં ચુંબકીય ક્ષેત્રની દિશામાં આવે. અહીં ચુંબકીય ક્ષેત્ર સ્ક્રીનમાંથી બહાર આવે છે. તમારી મધ્યમાં સ્ક્રીનમાંથી બહાર આવશે અને પછીની તમારી બે આંગળીઓ કંઈક આ પ્રમાણે આવે. અને હવે તમારો અંગૂઠો કઈ બાજુએ આવશે? તમારો અંગૂઠો સીધો જ ઉપરની દિશામાં આવે, માટે તમારો અંગૂઠો કંઈક આ રીતે આવશે. આ તમારી હથેળી છે, અહીં આ તમારા નખ છે. તર્જની એ વેગની દિશામાં આવશે, ત્યારબાદ મધ્યમાં એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં અને પછી આ અંગૂઠાની દિશા એ બળની દિશા થાય. માટે આ ચુંબકીય ક્ષેત્રને કારણે વિદ્યુતભાર પર લાગતું બળ ઉપરની તરફ આવશે. અને હવે શું થાય? વિદ્યુતભાર પર લાગતું પરિણામી બળ આ રીતે ઉપરની દિશામાં આવે, જેના કારણે વિદ્યુતભાર ઉપરની દિશામાં ગતિ કરે. તમે કલ્પના કરી શકો કે જો તમારી પાસે ઘણા બધા વિદ્યુતભાર હોય, આ વાયર ડાબી બાજુ ગતિ કરતો હોય, તો આ બધા જ વિદ્યુતભાર ઉપરની દિશામાં ગતિ કરશે. અને સુવાહક તાર પર ઘણા બધા ગતિમાન વિદ્યુતભારને બીજું શું કહી શકાય? પ્રતિ સેકન્ડ કેટલા વિદ્યુતભાર ગતિ કરી રહ્યા છે તેના આધારે આપણે તેને વિદ્યુત પ્રવાહ કહીશું. આમ જ્યારે તમે ચુંબકીય ક્ષેત્રમાં વાયરને ખસેડો અથવા તમે આ વાયરમાંથી ચુંબકીય ક્ષેત્રને પસાર કરો, તે બંને સમાન બાબત થશે. તે એક પ્રકારની સાપેક્ષ ગતિ છે. પરંતુ જો તમે વાયરને ચુંબકીય ક્ષેત્રમાં ખસેડો તો વાયરમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય અને આ જ સિદ્ધાંત પર ઇલેક્ટ્રિક જનરેટર કામ કરે છે. જો તમે વરાળ, કોલસો કે હાઇડ્રોપાવરનો ઉપયોગ કરો તો તેની સાથે જનરેટર કઈ રીતે કામ કરે છે અને તેમાં વિદ્યુત પ્રવાહ કઈ રીતે ઉત્પન્ન થાય છે તેના પર મેં આખો વિડિયો બનાવ્યો છે. અને આ જ રીતે આપણે જુદી જુદી ઊર્જા પાસેથી વિદ્યુત ઊર્જા મેળવી શકીએ છીએ. હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ. જો અહીં આ વિદ્યુત ભાર, આ કણ શરૂઆત કરી રહ્યો હોય, ધારો કે ચુંબકીય ક્ષેત્ર જ્યાંથી વાયરને અસર કરવાનું શરૂ કરે છે, વિદ્યુત ભાર તે બિંદુ આગળ છે, તો હવે આ ચુંબકીય ક્ષેત્ર વડે આ કણ પર કેટલું કાર્ય થાય? કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર. અને આપણે જાણીએ છીએ કે આ બળની દિશા અંતરની દિશામાં જ હોવી જોઈએ. તો આ કણ પર કેટલું કાર્ય થશે? માટે આ કણ પર થતું કાર્ય બરાબર આ કણ પર લાગતું પરિણામી બળ ગુણ્યા અંતર. અહીં આ અંતર એલ છે. હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ. ધારો કે આ કણ અહીં શરૂઆતમાં છે. ચુંબકીય ક્ષેત્ર જ્યાંથી વાયરને અસર કરવાનું શરૂ કરે છે, આ કણ તે બિંદુ આગળ છે. તો ચુંબકીય ક્ષેત્ર વડે આ કણ પર થતું કાર્ય કેટલું થાય? આપણે જાણીએ છીએ બળ ગુણ્યા અંતર, અને આ બળની દિશા એ અંતરની દિશામાં જ હોવું જોઈએ. માટે આ કણ પર કેટલું કાર્ય થાય? કાર્ય બરાબર આ કણ પર લાગતું પરિણામી બળ ગુણ્યા અંતર, અને અહીં અંતર એલ છે. આપણે જાણીએ છીએ કે એકવાર કણ અહીં સુધી પહોંચી જશે પછી આગળ કોઈ ચુંબકીય ક્ષેત્ર નથી, ચુંબકીય ક્ષેત્ર તેના પર કામ કરશે નહીં. માટે કણ પર થતું કુલ કાર્ય બરાબર અહીં પરિણામી બળ આ થશે ક્યુ ગુણ્યા સદિશ વી ક્રોસ સદિશ બી, જે પરિણામી કાર્ય છે, ગુણ્યા અંતર, અને અહીં અંતર એલ છે. એલ એ અદિશ રાશિ છે, તેથી હું તેનો ગુણાકાર અહીં કરીશ. આમ કાર્ય બરાબર ક્યુ ગુણ્યા એલ ગુણ્યા વી ક્રોસ બી. અહીં આ બળ ગુણ્યા અંતર છે, તેના બરાબર કાર્ય. હવે પ્રતિ વિદ્યુત ભાર કેટલું કાર્ય થાય? અહીં આ આ વિદ્યુત ભાર પર થતું કાર્ય છે, પરંતુ જો અહીં ઘણા બધા વિદ્યુત ભાર હોય તો હું એ જાણવા માંગુ છું કે પ્રતિ વિદ્યુત ભાર કેટલું કાર્ય થાય. તમે બંને બાજુ ક્યુ વડે ભાગો. તેથી ડબલ્યુના છેદમાં ક્યુ બરાબર એલ, જે આ અંતર છે, ગુણ્યા વેગ વી, જેના વડે તમે વાયરને ડાબી બાજુ ખેંચી રહ્યા છો, ક્રોસ ચુંબકીય ક્ષેત્ર બી. હવે આ રસપ્રદ છે. કાર્ય પ્રતિ વિદ્યુત ભાર શું થાય? કાર્યનો એકમ જૂલ છે. કાર્ય એટલે ઊર્જા, અને વિદ્યુત ભારનો એકમ કુલંબ છે. આમ જૂલ પ્રતિ કુલંબ શું થાય? જૂલ પ્રતિ કુલંબ બરાબર વોલ્ટ થાય. વોલ્ટ એ જૂલ પ્રતિ કુલંબ છે. જો ત્યાં વોલ્ટેજનો તફાવત હોય તો અહીં આ વિદ્યુત ભાર આ દિશામાં ગતિ કરવાની શરૂઆત કરશે. જાણે કે આ બિંદુ અને આ બિંદુની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય. અહીં આ બિંદુને ધન લઈએ અને આ બિંદુને ઋણ લઈએ, માટે આ બિંદુ અને આ બિંદુની વચ્ચે વોલ્ટેજનો તફાવત હશે, જેના કારણે વિદ્યુત પ્રવાહનું વહન થવાની શરૂઆત થાય. અહીં ચુંબકીય ક્ષેત્ર છે તે તમે જાણતા નથી, તમે ફક્ત આ વિદ્યુત પ્રવાહનું વહન થાય છે તે જ જુઓ છો. તો ત્યાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોવો જ જોઈએ. પરંતુ જ્યારે આપણે વોલ્ટેજની વાત કરીએ તો તેનો અર્થ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત થાય, એવું કંઈક જેથી વિદ્યુત ભારની પાસે વધુ સ્થિતિ ઊર્જા હોય છે અને તેના કારણે તે ગતિ કરે છે અને તે આ ચુંબકીય ક્ષેત્રની મદદથી ઉત્પન્ન થાય છે. તેથી જો આપણે આ સંદર્ભમાં વાત કરીએ તો આ ગતિ કરતા વાયર પર લાગતા ચુંબકીય ક્ષેત્રને કારણે આ બિંદુ અને આ બિંદુની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એવું કહેવાને બદલે લોકો એમ કહે છે કે આ બિંદુ અને આ બિંદુની વચ્ચે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એટલે કે ઈએમએફ ઉત્પન્ન થાય છે, કારણ કે આ બિંદુ આગળ સ્થિતિ ઊર્જા વધારે છે એ કહેવું અઘરું છે. ઈએમએફનો એકમ જૂલ પ્રતિ કુલમ અથવા વોલ્ટ જ આવે અને જ્યારે તમે પરિપથનું નિરીક્ષણ કરો ત્યારે આ ઈએમએફ એ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અથવા વોલ્ટેજના તફાવતને સમાન જ છે. પરંતુ જ્યારે આ ચુંબકીય ક્ષેત્રને કારણે વાયર પર બળ લાગે અને તેના કારણે આ વાયરમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય તો આપણે તેને ઈએમએફ કહીશું. માટે આપણે કહી શકીએ કે ઈએમએફ બરાબર જે વોલ્ટેજનો તફાવત જ છે એલ આ લંબાઈ ગુણ્યા સદિશ વી જેના વડે તમે વાયરને ખેંચી રહ્યા છો ક્રોસ ચુંબકીય ક્ષેત્ર બી. હવે આપણે કેટલીક સંખ્યાઓ લઈને ઉદાહરણ જોઈએ. ધારો કે અહીં ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય બે ટેસ્લા છે, આ વેગ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ છે. આપણે આ પ્રશ્નને થોડો રસપ્રદ બનાવીએ અને કહીએ કે આ વાયરમાં અવરોધ છે. અહીં આ પ્રમાણે અવરોધ છે અને આ અવરોધનું મૂલ્ય છ ઓમ છે. માટે અહીંથી અહીં સુધીના વાયરનો અવરોધ છ ઓમ છે. દરેક વાયર પાસે કેટલોક અવરોધ હોય છે અને આ વાયરની લંબાઈ બાર મીટર છે. તો ઉત્પન્ન થતું ઈએમએફ શું થાય? આ ચુંબકીય ક્ષેત્ર વડે આ વાયરમાં ઉત્પન્ન થતું ઈએમએફ બરાબર લંબાઈ બાર મીટર છે. હવે જ્યારે આપણે ક્રોસ ગુણાકાર લઈએ ત્યારે આ વેગ સદિશ એ ચુંબકીય ક્ષેત્રને લંબ છે, માટે આપણે સાઇન થીટા વિશે વિચારવાની જરૂર નથી, કારણ કે થીટા બરાબર નેવું ડિગ્રી થાય. આપણે ફક્ત મૂલ્ય પર ધ્યાન આપીશું. અહીં વેગનું મૂલ્ય ત્રણ મીટર પ્રતિ સેકન્ડ છે ગુણ્યા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય બે ટેસ્લા છે. તેથી ઈએમએફ બરાબર બાર ગુણ્યા છ બોતેર વોલ્ટ થશે અથવા બોતેર જૂલ પ્રતિ કુલંબ. આમ આ બંને બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બોતેર વોલ્ટ છે અને આ છ ઓમ આગળનું ઈએમએફ બોતેર વોલ્ટ થાય. હવે આ વાયરમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ શું થાય? આપણે જાણીએ છીએ કે વી બરાબર આઈઆર અથવા ઈએમએફ બરાબર આઈઆર. આપણે અહીં બંને બાજુ આર વડે ભાગીએ, બંને બાજુ આર વડે ભાગીએ, તેથી આપણને આ વાયરમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય મળશે જે ઈએમએફને કારણે છે અને તે ઈએમએફ ચુંબકીય ક્ષેત્રને કારણે છે.
માટે આઈ બરાબર બોતેર વોલ્ટ અથવા બોતેર જૂલ પ્રતિ કુલંબ ભાગ્યા છ ઓમ, જેના બરાબર બાર એમ્પિયર થાય. આ વાયરમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ બાર એમ્પિયર છે.